એ ગાવા ગાવા મારા રામાના રે ગી, એ મારા શબદના એ સીમાડા રામાયા એ પૂરા થયા હો રા. કે આ ધણીના કેવા ઉપકાર છે કે તમારો ભરોસો હોય ને તો રાતના બારના ટકોરે જવાબ દે, ઈ તોરણિયાનો પીર છે સાહેબ. પણ તમારો ભરોસો એના માટે આગવો હોવો જોઈએ. એટલા માટે કે મારા ચામડાની શીવડાવું એ રામા તારી મોજડી. એ તોરણિયાના પીર, કદાચ મારું ચામડું ઉતારી અને તારી મોજડી સીવડાવી દો, પણ તોય પણ તોય અમારાથી એનો ઉતરે તારા ઋણ રે લીલા ને જાવાળા. કારણ અમારે હોવાર જ પડે એ રામા તારા નામથી. રાણા બાપુને હોવાર જ પડે.